મિત્રો, મધ્યરાત્રિથી જ ગુજરાતમાં છૂટી છવાઈ મેઘસવારીનો રાઉન્ડ શરૂ થઈ ચૂક્યો છે. મધ્યરાત્રિએ ખાસ કરીને મધ્ય ગુજરાતમાં અમદાવાદ તેમજ આજુબાજુના વિસ્તારોમાં વરસાદની એક સારી જમાવટ જોવા મળી રહી છે. તો આજે વહેલી સવારથી જ સૌરાષ્ટ્રમાં જૂનાગઢ પંથકના ઘણા વિસ્તારોમાં મેઘાવી માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, હવામાનના ચિત્રો અંગેની વાત કરીએ તો હાલ ગુજરાત ઉપર અપર લેવલે એક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેનો દક્ષિણનો છેડો અરબ સાગર સુધી લંબાઈ રહ્યો છે. આ સર્ક્યુલેશનને અનુસંધાને અપર લેવલે ભેજની યોગ્ય માત્રા જોવા મળતા ગુજરાતમાં આજે પણ મેઘસવારી મન મૂકીને જમાવટ કરશે, જેમાં દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં હળવાથી મધ્યમ તો કોઈ કોઈ જગ્યાએ ભારે વરસાદની શક્યતા ગણી શકાય, જેમાં સુરત, નવસારી, વલસાડ, ભરૂચ આ વિસ્તારોમાં વરસાદની શક્યતા સારી ગણી શકાય. મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ, વડોદરા, ખેડા, ખંભાત આ વિસ્તારોમાં મધ્યમથી ક્યાંક ભારે વરસાદની શક્યતા ઊભી થશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ આજે પશ્ચિમ સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્ર, પૂર્વ સૌરાષ્ટ્ર તેમજ ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદની એક સારી સંભાવના ગણી શકાય, જેમાં જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, સુરેન્દ્રનગર, રાજકોટ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, બોટાદ આ જિલ્લાના વિસ્તારોમાં આજે વરસાદી માહોલ ઊભો થશે, જેમાં કોઈ કોઈ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા ગણી શકાય. તો બીજી તરફ ઉત્તર ગુજરાતના પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ તો એકાદ બે સ્થળે ભારે વરસાદની શક્યતા ગણી શકાય. મિત્રો, કચ્છમાં પણ આજે થંડરસ્ટોર્મ એક્ટિવિટી ઊભી થઈ શકે. કચ્છના ઘણા વિસ્તારોમાં હળવોથી મધ્યમ તો કોઈ કોઈ વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા પણ ખરી. ટૂંકમાં આવનારા દિવસોમાં પણ મેઘ સવારીનો રાઉન્ડ ચાલુ રહેશે. જોકે આવનારી પરિસ્થિતિ અંગેની નિયમિત અપડેટ અમે Weather of Gujarat ચેનલના માધ્યમથી આપતા રહેશું, તો મિત્રો, અમારી સાથે જોડાયેલા રહેજો. ખૂબ ખૂબ આભાર.